ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગ્રામ્ય કક્ષાએ શું સમસ્યા, કેવા થયા છે વિકાસના કામો, નવી બોડી પાસે મતદારોની કેવી અપેક્ષા છે જાણવા માટે બોટાદના સેથળી ગામની મુલાકાત લીધી હતી. બોટાદથી સાત કિલોમીટર દૂર આવેલ સેથળી ગામ કે જ્યાં ગામની વસ્તીની જો વાત કરવામાં આવે તો અંદાજે છ હજાર જેટલી છે. આ ગામમાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર દ્વારા શાસન દ્વારા ગ્રામ પંચાયતનો વહીવટ ચલાવવામાં આવે છે, ત્યારે અનેક વિકાસના કામો થયા છે અને કામો શરૂ છે, પરંતુ થયેલા વિકાસના કામોમાં અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. ગામની સૌથી મોટી સમસ્યા મચ્છરનો ઉપદ્રવ, વીજળીની અનિયમિતતા અને રોડના કામમાં ભ્રષ્ટાચારનો મુખ્ય છે. ડ્રેનેજની લાઇનના જોડાણના અભાવે વહી રહેલા ગટરના પાણીથી મચ્છરના ઉપદ્રવ વધ્યા છે, ત્યારે ગામના લોકો પોતાના ઘરમાં રહી ન શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. News nine Gujarati, Botad.
Malodiya સંજયભાઈ મનુભાઈ, ગામ સેંથલી. અમે એવા ઉમેદવારને સરપંચની પસંદગી કરીએ છીએ જે સેંથલી ગામના વિકાસના કાર્યોમાં વધારે અગ્રિમતા આપે એવા.
અઢી વર્ષ અને અઢી વર્ષથી ત્રણ વર્ષ સમયગાળા દરમિયાન વહીવટી શાસન હતું. આ દરમિયાન વિકાસના કામો કેવા રૂંધાયા છે?
ઘણા બધા રૂંધાયા છે. રૂંધાવાનું કારણ છે પંચાયત બોડી ગામના લોકોથી રચાતી બોડી હોય છે અને વહીવટદાર સરકારી નોકરિયાત હોય, એટલે તફાવત બેમાં પડે જ તે.
સંજયભાઈ, તમારા ગામની વસ્તી કેવી કેટલી?
પાંચથી છ હજારની.
આરોગ્યની વાત કરો, આંગણવાડી કે શિક્ષણની વાત કરો, કેવી સુવિધાઓ છે?
શિક્ષણની અંદર તો વ્યવસ્થિત સચવાઈ રહેલું છે, પણ આંગણવાડી રહે એની અંદર બે ત્રણ નવી આંગણવાડી ઉમેરો થાય તો સારું રહે એમ.
અને આરોગ્યમાં?
આરોગ્ય સબ સેન્ટર એ ભાડાના મકાનમાં બેવે છે. અહીંયા વ્યવસ્થા ટૂંકી એવી છે જગ્યા, એટલે દવાનો સ્ટોક પણ નથી રાખી શકતા.
સૌથી મોટી સમસ્યા છે.
એની કરતાં પોતાનું બિલ્ડિંગ હોય તો સારું એવું સચવાઈ રહે વ્યવસ્થા.
પીએચસી સેન્ટર નથી આ ફાળવવામાં આવ્યું?
ના ના, પીએચસી સેન્ટર અહીં નથી. જમરાળા હતું એ કાઢીને ઠેઠ કાનિયાર નાખ્યું, એટલે અહીંના લોકોને વધારે મુશ્કેલી સર્જાય છે.
કેટલા કિલોમીટર થાય?
અહીંથી કાનિયાર ઘણું થાય. ના, અન્ય તો બીજી કાંઈ છે નહીં. રોડ રસ્તા કે અમુક ઘટતા વિસ્તાર છે એની અંદર રોડ રસ્તા સચવાઈ જાય તો સારું છે એમ.
રોડ રસ્તાની કેવી સમસ્યા? જે આવનાર સરપંચ અથવા તો બોડી છે એની કોઈ અપેક્ષા શું તમારી?
એની આગળ તો અપેક્ષા છે પ્રાથમિક સુવિધા કે વીજળી છે, પાણી છે, ગટર છે.
સુરેશભાઈ જગજીવનભાઈ માળોદિયા.
અચ્છા
અમારે સારા કામની અપેક્ષા છે, સારો માણસ આવે તો ગામનો કાંઈક વિકાસ થાય.
સુરેશભાઈ, અઢી કે ત્રણ વર્ષથી વહીવટદાર શાસન હતું, એ દરમિયાન કાંઈ કામો થયેલા વિકાસના?
ના, એમાં કામ થયા, રોડ બનાવ્યો, દોઢ મહિનામાં તૂટી ગયો, બોગસ કામ થયું.
એટલે બોગસ કામ થયું છે. સમસ્યા કઈ મુખ્ય ગામની?
મુખ્ય મચ્છરની અને લાઇટની, રાત્રે કાયમ લાઇટ વહી જાય, ઢોરાને ગરમી થાય, માણસોને ગરમી થાય, કાયમની પીડા છે લાઇટની તો મેન.
સમસ્યા
આરોગ્યની દવાખાનું ગામમાં છે નહીં, ભાડાના મકાનમાં દવાખાનું છે.
શું ખરેખર આમ શું કરવું પડે, કેવી સુવિધાઓ લેવી પડે? આવનાર જે સરપંચ કે નવી બોડી આવે એની પાસે અપેક્ષાઓ શું તમારી?
અપેક્ષા તો અમારે એક સરકારી દવાખાનું ગામમાં કરાવવું છે.